વડનગરના ઊંડણી ગામે સાબરમતી નદીમાંથી ગેરકાયદેસર ગ્રેવલ ભરાતી આઈવો ગાડી ખાણ ખનીજ વિભાગની ટીમે ઝડપી, 35 લાખનો મુદ્દામાલ જપ્ત. વડનગર તાલુકાના ઊંડણી ગામે સાબરમતી નદીમાં ચાલી રહેલા ગેરકાયદેસર ખનન સામે કાર્યવાહી કરતી વખતે ખાણ ખનીજ વિભાગે મોટી સફળતા મેળવી છે. વિભાગના ઇન્સ્પેક્ટર દિલીપભાઈ રબારીને વિશ્વસનીય બાતમી મળતા બિનઅધિકૃત રીતે ગ્રેવલ ભરીને જતી શંકાસ્પદ આઈવો ગાડીનો પીછો કરવામાં આવ્યો હતો. માહિતી મળ્યા બાદ દિલીપભાઈ રબારી તથા એમની ટીમ તરત જ કામગીરી શરૂ કરી અને રણસીપુર નજીક સંડોવાયેલી આઈવો ગાડી અટકાવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે ગાડીમાં રોયલ્ટી પાસ વગર ગેરકાયદેસર રીતે ગ્રેવલ ભરવામાં આવ્યું હતું. અધિકારીઓ મુજબ ગાડી સહિત અંદાજે 35 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગાડી સીઝ કરીને વધુ કાર્યવાહી માટે એને લાડોલ પોલીસ સ્ટેશન ખાતે જમા કરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા આ કાર્યવાહી બાદ વિસ્તારમાં ગેરકાયદેસર ખનન કરનારા તત્વોમાં ચકચાર મચી ગઈ છે. અધિકારીઓએ જણાવ્યું કે આવનારા દિવસોમાં આવા ગેરકાયદેસર ખનન અને પરિવહન સામે વધુ કડક પગલાં લેવામાં આવશે.